ખાસ કરીને આજના આ વિડીયોની અંદર આપણે આજનું હવામાન અને આવતીકાલના વરસાદ વિશેની માહિતી આપવાની છે. આમ જોવા જઈએ તો 3થી 9 સપ્ટેમ્બરનો જે વરસાદી રાઉન્ડ ચાલી રહ્યો છે, પણ ઘણા સમયથી અમે આપને માહિતી આપતા હતા એમ કે આ વરસાદ છે ઓલ ઓવર Gujarat માટે કે સાર્વત્રિક નથી અને આની અંદર ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ નથી. જે જે વિસ્તારોની અંદર વરસાદો પડી રહ્યા છે ત્યાં 2થી લઈને 4 ઇંચ સુધીના વરસાદો નોંધાઈ રહ્યા છે. એના જ ભાગરૂપે આજે 5 સપ્ટેમ્બરના રોજ જોવા જઈએ તો મધ્ય Gujarat ના અમુક ભાગો, એ સાથે ઉત્તર Gujarat ના હિંમતનગર હોય અથવા તેની આસપાસના વિસ્તારો છે તેમાં પણ વરસાદનું પરફોર્મન્સ જોવા મળ્યું છે અને સૌરાષ્ટ્રની અંદર પણ બોટાદ અને ભાવનગરના ગ્રામ્ય વિસ્તારોની અંદર આજે વરસાદ નોંધાયો છે. એવી જ રીતે આવનારા 24 કલાક દરમિયાન એમાં આવતીકાલે 6 સપ્ટેમ્બરના રોજ સાંજ સુધીમાં જે વરસાદની શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને મધ્ય Gujarat નું અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ જેવા વિસ્તારોની અંદર આવનારા 24 કલાક સુધી 2થી 3 ઇંચ સુધીના વરસાદોની સંભાવનાઓ છે. એ સાથે મધ્ય પૂર્વ Gujarat છે, એટલે કે જે મહીસાગર છે, અરવલ્લી છે, દાહોદ, ગોધરા અને બરોડા જેવા વિસ્તારો છે એમાં પણ 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદો આવનારા 24 કલાકની અંદર સંભવ છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં 1થી 2 જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રનું ભાવનગર, બોટાદ અને અમરેલીના અમુક ભાગો છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. ત્યાં કોઈ હેવી વરસાદની આવનારા 24 કલાક દરમિયાન શક્યતાઓ નથી. એટલે ખાસ કરીને મધ્ય Gujarat અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં આવનારા 24 કલાક સુધી વરસાદની તીવ્રતા અથવા તો જોર વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને દક્ષિણ Gujarat ની અંદર છૂટાછવાયા ઝાપટાઓ નોંધાતા રહેશે, પણ દક્ષિણ Gujarat ની અંદર અંકલેશ્વર, ભરૂચ અને સુરતના અમુક વિસ્તારો એવા હશે કે જ્યાં મધ્યમથી ભારે ઝાપટાઓ અથવા તો અમુક વિસ્તારની અંદર મધ્યમથી સામાન્ય વરસાદ છે એ નોંધાઈ જાય તેવી શક્યતાઓ છે. આ વિસ્તારોને બાદ કરતા ઓલ ઓવર બીજા Gujarat ના જે વિસ્તારો છે એમાં છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ છે એ આવતીકાલે એટલે કે 6 સપ્ટેમ્બર 2024ના રોજ સાંજ સુધી નોંધાતા રહે તેવી શક્યતાઓ છે. ઓલ ઓવર જોવા જઈએ તો આ જે વરસાદની સિસ્ટમ છે, આ સિસ્ટમ છે એની અંદર કોઈ અતિ તીવ્રતા નથી, એટલે આ 9 તારીખ સુધી અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદો છે એ જોવા મળશે. 9 તારીખ પછીથી આ એક વરસાદનો રાઉન્ડ પૂર્ણ થશે. પણ એ સાથે હું આપને એ પણ જણાવી દઉં કે જેવી રીતે બંગાળની ખાડી ઘણા સમયથી સક્રિય છે અને બંગાળની ખાડીની અંદર બેક ટુ બેક જે વરસાદની સિસ્ટમો બની રહી છે અને આ અત્યારે જે સિસ્ટમ છે એ પણ બંગાળની ખાડીમાંથી આવી છે. આ જે 9 તારીખે રાઉન્ડ પૂરો થાય એ પછી પણ લગભગ 4 અથવા તો 5 દિવસનો ગેપ મળશે, ફરીથી પાછો વરસાદનો રાઉન્ડ આવી જશે. કેમ કે આવતીકાલથી બંગાળની ખાડીની અંદર ફરીથી એક નવી વરસાદી સિસ્ટમ બનવા જઈ રહી છે. એ વરસાદી સિસ્ટમ છે એ કદાચ વેલમાર્ક લો પ્રેશરની કેટેગરી સુધી પહોંચે તેવી શક્યતાઓ છે. એ જે સિસ્ટમ બનશે એટલે અમારી સતત એના ઉપર નજર રહેશે. જોકે એ સિસ્ટમ છે Gujarat સુધી પહોંચશે એવું ફાઇનલ ન અત્યારથી કહી શકાય, પણ એ સિસ્ટમ છે કદાચ Gujarat ને અસર કરી શકે અને જો એ સિસ્ટમ છે Gujarat તરફ આવે તો લગભગ 13-14 સપ્ટેમ્બરથી લઈને 19 સપ્ટેમ્બર સુધી ફરીથી વરસાદનો એક બીજો રાઉન્ડ છે આવી શકે છે. એટલે ખાસ કરીને આજના વિડીયોની અંદર માત્ર આવનારા 24 કલાક સુધીના વરસાદની માહિતી આપવાની હતી. આવતીકાલે વિશેષ માહિતી છે જુનાગઢથી આપણા લેબના રિપોર્ટ પ્રમાણે સંપૂર્ણ માહિતી છે આપવામાં આવશે. પણ ખાસ કરીને ગેપ ટૂંકો છે એટલે દરેક ખેડૂત ભાઈઓએ જ્યાં ટૂંકો ગેપ હોય એની અંદર જે કાંઈ કામો કરવાના હોય એની પૂર્વ તૈયારી રાખી અને આ કામો છે એ 9 તારીખથી લઈને 13 તારીખ સુધીમાં જે કરવાના હોય એ કરી લેવા, જેથી કરીને આપણે ક્યાંય નુકસાનીનો વારો ન આવે.